બોટાદના ગઢડા શહેરના સામા કાંઠા વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું પાણી આવતા નગરપાલિકા ખાતે રજૂઆત બોટાદ જિલ્લાના ગંડા તાલુકા ગામે સામાકાંઠા વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર સાતમાં યોગીનગર વિસ્તારમાં પીવાના પાણીમાં ગટરનું પાણી આવ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે અને છેલ્લા પાંચ વારાથી અહીં પાણી આપવામાં આવે છે અને દર વખત ગટરનું પાણી આપવામાં આવે છે જે અંગે આજ રોજ ગંડા નગરપાલિકા ખાતે સ્થાનિક રહીશો દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા હતા તેમજ વિસ્તારમાં સાફ સફાઈ અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી અને જે અનિયમિત રીતે સાફ સફાઈ કરવામાં ન આવે તેમજ કચરાના ઢગલાઓ થયા છે તે તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને સાફ સફાઈ કરવામાં ન આવે તેમજ આ પ્રશ્નનું નિરાકરણ આઠ દિવસની અંદર નહીં આવે તો ગડડા નગરપાલિકા ખાતે વિસ્તારના લોકો મહિલાઓ સાથે ઉગ્ર આંદોલન કરશે તેઓ પણ જણાવવામાં આવ્યું હતું અંગે વધુમાં કિશોરભાઈ વેલાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગડડા શહેરના અનેક વિસ્તારમાં ગટરના પાણીનો પ્રશ્ન છે ત્યારે હાલ સામાકાંઠા વિસ્તારમાં આવેલા યોગી નગરમાં છેલ્લા પાંચ વારાથી ગટરનું પાણી આપવામાં આવે છે ત્યારે પાણીના અભાવના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે ત્યારે યોગી નગરના તમામ રહીશો સાથે રહી અને આજે ગડ્ડા નગરપાલિકા ખાતે આ અંગે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને ચીફ ઓફિસરને આ પ્રશ્ન બાબતે રજૂઆત કરવામાં આવી છે ગટર યુક્ત પાણી આવે છે તે અંગે તપાસ કરી તાત્કાલિક તે બંધ કરાવવામાં આવે અને વિસ્તારમાં અનિયમિત સફાઈ કરવામાં આવે છે તે નિયમિત કરવામાં આવે અને સાફ સફાઈ વિસ્તારમાં કરવામાં આવે જે બાબતે પણ ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે રજૂઆત બાદ ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તમારા વિસ્તારમાં ચાર દિવસની અંદર જ સાફ સફાઈ થઈ જશે તેમજ ગટરનું પાણી મળે છે તે અંગે પણ તાત્કાલિક તપાસ કરી અને તાત્કાલિક સારું પાણી મળે તે માટેની ખાતરી આપવામાં આવી છે આજે ગઢડા શહેરની અંદર ઘણા વિસ્તારની અંદર ગટરના પાણીનો પ્રશ્ન છે ત્યારે હાલ સામાકાટા વિસ્તારની અંદર વોર્ડ નંબર સાત ની અંદર અડતાળા રોડ ઉપર યોગીનગરની અંદર જે પાણી આવે છે આ પાંચમો વારો છે દર વખતે ગટરનું પાણી આવે છે એટલે આજે પાણીના અભાવે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે ત્યારે કોડ નંબર સાત ના યોગીનગરના તમામ જે રહીશો છે તે આજે અમે સાથે મળી અને અહીંયા ચીફ ઓફિસરને ગઢડા નગરપાલિકામાં રજૂઆત કરી છે તે જે આ ગટરયુક્ત પાણી આવે છે તે તાત્કાલિક જોવડાવી અને બંધ કરવામાં આવે અને જે અનિયમિત વાળવા આવે છે તો તે રેગ્યુલર વાળવા આવે અને જે કચરાનો ઢગલા થયા છે તે તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવે જે કઈ અમારા પ્રશ્ન હતા તે હાલ અમે લેખિતમાં રજૂઆત કરી છે અને આનું નિરાકરણ આઠ દિવસની અંદર લાવે અને આઠ દિવસની અંદર જો આ નિરાકરણ નહીં લાવવામાં આવે તો આ વિસ્તારના લોકો મહિલાઓ સાથે ગઢડા નગરપાલિકાની અંદર ઉગ્ર આંદોલન કરશે એવી આજે અમે અહીંયા રજૂઆત કરી છે અમને ખાલી ચાર દિવસ સમય આપ્યો છે કે ચાર દિવસની અંદર તમારા જે સાફ સફાઈ થઈ જાય છે જે ગટર પાણી ભળે છે તે ગટર નું પાણી અમે જોડાવી અને તાત્કાલિક તમને સારું પાણી મળે એવી એને અમને ખાતરી આપી છે